ઉપલેટા મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે તેસઠમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે નગરપાલિકા સંચાલિત

વિદ્યાર્થીઓ શિક્ષકો સંચાલકો નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના સામાજિક અને વિવિધ સંસ્થાના આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા રિપોર્ટર સરપ્રાજ કોડી સમાચાર ઉપલેટા કોલેજમાં કરું છું આ વખતે અમારી કોલેજમાં વાર્ષિક ઉજવવામાં આવ્યો તેમાં મુખ્ય તરીકે નિલમબેન ગોડિયા અને મોન સાહેબ હાજર અને હાજર લઈ સાંગાણી સાહેબ હાજર રહ્યા અમારી કોલેજમાં દર વર્ષે ઉજવવામાં આવે છે અને દરેક સ્પર્ધક ખૂબ જ

કાર્ય કરવામાં આવે છે અને મને ગર્વ છે કે હું મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું. આજ આજરોજ મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેટામાં કોલેજની સ્થાપના પછીનો 63મો વાર્ષિક ઉત્સવ એ ઉજવવામાં આવ્યો હતો. આ વાર્ષિક ઉત્સવના મુખ્ય મહેમાન અધ્યક્ષ તરીકે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર માનનીય શ્રી નરેબેન ગેટિયા એ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે અતિથિ વિશેષ તરીકે આપણે ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર એ સામાણી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ ની અંદર ખાસ કરીને સિવાય બે બી કોમ ના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે તેમનો વિદાયનો કાર્યક્રમ અને સાથે સાથે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ એકેડેમિક કેરિયરમાં જે સફળતા પ્રાપ્ત કરી હોય તેમજ રમતગમત સ્પોર્ટ્સ તેમજ પર્વતારોહણ એનસીસી એનએસએસ માં જે વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય તે બધા જ વિદ્યાર્થીઓને શિલ્ડ આપીને એ સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ કોલેજમાંથી જે જે અધ્યાપકોએ પીએટી ની પદવી પ્રાપ્ત કરી હતી તેમનું પણ એ વિશેષ સન્માન અને સન્માનપત્ર પત્ર અર્પણ કરવામાં આવ્યું હતું આ વર્ષે ઉપલેટા કોલેજ ની અંદર પાંચ નવા અધ્યાપકો ની નિમણૂક થયેલી તે નવા અધ્યાપકો ની એમને પણ સ્વાગત અને સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું આ રીતે આ કોલેજ નો ત્રેસઠમો વાર્ષિક ઉત્સવ વિદ્યાર્થીઓ ની બહુ જ મોટી સંખ્યામાં નીલમ મેડમ ઘટિયા ચીફ ઓફિસર મેડિકલ ઓફિસર સામાણી સાહેબ તમામ અધ્યાપક અને તમામ વિદ્યાર્થીઓની હાજરીમાં એ સારી રીતે એ ઉજવવામાં આવ્યો અને કાર્યક્રમને અંતે આ વર્ષોની અમારી પરંપરા છે મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની કે વિદ્યાર્થીનો વાર્ષિક અનિલ ફંક્શન હોય ત્યારે જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત હોય મહેમાનો હોય એ બધાનો એ બપોરે કાર્યક્રમ પૂરો થયા પછી એ ભોજન લઈને બધા વિદ્યાર્થીઓ વિદાય થાય તો આ રીતે પણ એ વિદ્યાર્થીનો એ ભોજનનો કાર્યક્રમ પણ અત્યારે રાખવામાં આવ્યો છે તો એ રીતે સુખરૂપ સારી રીતે આજનો આ વાર્ષિક ઉત્સવ એ પૂર્ણ થયો મારું નામ સોચા કોમલ અને આજે અમારી મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઉપલેટામાં વાર્ષિત ત્રેસઠમાં વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને મેડિકલ ઓફિસર હાજર રહ્યા હતા અને અન્ય મહેમાનો પણ હાજર રહ્યા હતા ત્યારબાદ સ્પોર્ટ વિભાગમાં શિર્ડો આપવામાં આવ્યા હતા અને અર્થશાસ્ત્ર વિભાગમાં મોરી સાહેબ દ્વારા ગોલ્ડ મેડલની ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા અને કાર્યક્રમ ની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને પૂર્ણાવતીની ની સાથે દરેક વિદ્યાર્થીઓ ભોજન લીધું હતું અને અમારે જે સપ્ત ધારા ઉજવાય છે તેમાં પણ આપીને તેને સન્માનિત કરવામાં આવ્યા હતા